રાજકોટ ગ્રામ્યના એસપી તરીકે વિજયસિંહ ગુર્જર આવ્યા છે ને તેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે ધોષ બોલાવી રહ્યા છે, આરોપીઓ સામે કડક હાથે કાર્યવાહી કરી રહ્યા છે. થોડાક દિવસ પહેલા તેમણે જે લિસ્ટેડ આરોપીઓ હતા, નામાંકિત કુખ્યાત આરોપીઓ હતા, તેમને બોલાવવામાં આવ્યા. ત્યારબાદ તેમને શાનમાં સમજાવી દીધું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર gondal છોડી દો, રાજકોટ ગ્રામ્ય વિસ્તાર છોડી દો, તે પ્રકારની ચીમકી પણ આપી હતી. ત્યારે jigisha patelને લઈને એક નનામો પત્રો જે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન છે રાજુ સખિયા, તેમની ઓફિસ આવે છે. ત્યારબાદ jigisha patelએ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે તેવું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર મહિલા નેતા jigisha patel જેઓ અવારનવાર પોતાના આક્રમક નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે, તેમણે રાજકોટ ગ્રામ્યના એસપી વિજયસિંહ ગુર્જરને અભિનંદન આપ્યા છે અને કહ્યું છે કે જે રાજકોટમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિને લઈને હવે તેઓ સક્રિય તરીકે એસપી જે કામગીરી કરી રહ્યા છે, જે બુટલેગર હોય કે જે અસામાજિક તત્વો હોય તેમની સામે ધોસ બોલાવવામાં આવી રહી છે, તે બાબતે તેમણે આભાર વ્યક્ત કર્યો છે. પરંતુ જે ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયાની એક ઓફિસ પર નનામો પત્ર આવે છે. આ નનામો પત્રમાં jigisha patelનો ચોટલો પકડીને સ્ટેજ પર લઈ જવામાં આવશે ને તે પ્રકારની વાતોનો ઉલ્લેખ કરવામાં આવે છે, જેના કારણે jigisha patel આજે રાજકોટ પહોંચ્યા. તેમણે એક પત્રકાર પરિષદ યોજી ને જે લોકોએ આ પત્ર લખ્યું છે તેમને ચીમકી આપતા કહ્યું કે તમારામાં ત્રેવડ હોય તો સામે બોલો ને, શું કામ આ પ્રકારના નનામા પત્ર મોકલો છો? પહેલાં તો આપણે jigisha patelને સાંભળીએ, તેઓ શું કહી રહ્યા છે.
પહેલાં તો ગોંડલની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલની અંદર જે કહેવાય ને કે દારૂ, ડ્રગ્સ જેવા દૂષણો જે હતા, શેર બજારના સટ્ટાઓ રમાતા હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા, એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા. એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પણ ગયા હતા. સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર jigisha patelનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય, એક હિંમત રખાય, જે તમે રાખી નથી. અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે, એટલે એમને પણ કહેવા માંગુ છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં. જો કે મને ખબર છે, વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય, જે સમાજના કહેવાય ને કે નેતૃત્વ કરતા હોય, સમાજની આગેવાની કરતા હોય અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય, હિત માટેની કાર્યવાહી કરતા હોય, એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલા આવે નહીં, એમાં કોઈ દિવસ ભરમાય નહીં. અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી, પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે, જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે, જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે નાની પ્રજાને, સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે, એવા લોકોના ફિટ્ટુઓ જેને કહેવાય, જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ, એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે. પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું.
કોઈ પોલીસ પ્રોટેક્શનની માંગ કરી?
હા, મેં પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે, પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ.
આપે સાંભળ્યા, આ હતા પાટીદાર સમાજના મહિલા નેતા jigisha patel. તેમણે જે પત્રકાર પરિષદ યોજીને પોતાના વિરોધીઓ પર પ્રહાર કર્યા છે. નનામા પત્રમાં જે જિગીશા પટેલને લઈને લખેલી વાતો છે તેને લઈને તેમણે સામે પક્ષે જે લોકોએ પત્ર લખ્યો છે તેમને નામ લઈને આ બાબત જણાવવા માટે કહી છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે જે રીતનું રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે, jigisha patel ફરી લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે જે નનામો પત્ર લખનાર લોકો છે તેમના સુધી પોલીસ પહોંચે છે કે કેમ? દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.